ખબર ગુજરાતમાં મહેસાણાથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના આંબલીયાસણ ગામમાં આવેલ આરોગ્ય મંદિરમાં રાત્રિના સમયે અજાણ્યા ઈસમોએ પથ્થરમારો કરી તોડફોડ કરી હતી. વહેલી સવારે ફરજ દરમિયાન પહોંચેલા આરોગ્ય કર્મચારીએ કાચના ટુકડા અને પ્લાસ્ટિકની બોટલમાં પેશાબ ભરેલું જોઈ દુર્ગંધ ફેલાતી જણાતા હેબતાઈ ગયા હતા. આ અંગે કર્મચારીએ મેડિકલ ઓફિસરને જાણ કરી, ત્યારબાદ મેડિકલ ઓફિસરે આંબલીયાસણ ગ્રામ પંચાયતના સરપંચને માહિતી આપી હતી. સરપંચે ઘટનાની તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી છે.
કોમેડી કરના લેઆઉટ ચોટી
મહત્વના સમાચાર મહેસાણાથી મળ્યા છે કે જ્યાં કાચના ટુકડા મળી આવ્યા છે અને આરોગ્ય કર્મચારીએ હેપતાઈને આગળ સરપંચને જાણ કરી છે અને સરપંચે યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી છે એવું જાણવા મળી રહ્યું છે. આંબલીયાસણ આરોગ્ય મંદિરની અંદર તોડફોડનો જે કિસ્સો છે અત્યારે સામે આવ્યો છે અને અજાણ્યા ઈસમો દ્વારા રાત્રે પથ્થરમારો કરવામાં આવ્યો છે ત્યાં, અને જે બોટલો છે એ બોટલોની અંદર પેશાબ હોય એવું જાણવા મળી રહ્યું છે અને દુર્ગંધ ફેલાઈ ગઈ છે આખા વિસ્તારમાં. ત્યારે સરપંચને પણ આગળ જે માહિતી છે એ આપવામાં આવી રહી છે અને સરપંચે આ બાબતે ધ્યાન દોર્યું છે અને ખાતરી આપી છે કે આ બાબતે કાર્યવાહી કરવામાં આવશે.
Okay. Forty three M B
ભરૂચથી.